સુરેન્દ્રનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોલીસની ક્રાઇમ કોન્ફરન્સ, DGP વિકાસ સહાયની અધ્યક્ષતામાં કોન્ફરન્સનું આયોજન. રાજ્યના તમામ પોલીસ કમિશનર ઉપસ્થિત, તમામ રેન્જના વડાની ક્રાઇમ કોન્ફરન્સમાં ઉપસ્થિતિ. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની આ કોન્ફરન્સમાં સમીક્ષા કરવામાં આવશે. સુરેન્દ્રનગરમાં પોલીસની ક્રાઇમ કોન્ફરન્સ DGP વિકાસ સહાયની અધ્યક્ષતામાં મળી છે, જેમાં રાજ્યના તમામ પોલીસ કમિશનર, તમામ રેન્જના વડા ઉપસ્થિત રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા ક્રાઇમ કોન્ફરન્સમાં કરવામાં આવશે. પોલીસની ક્રાઇમ કોન્ફરન્સ DGP વિકાસ સહાયની અધ્યક્ષતામાં કોન્ફરન્સનું આયોજન. રાજ્યના તમામ પોલીસ કમિશનર ઉપસ્થિત, તમામ રેન્જના વડાની ક્રાઇમ કોન્ફરન્સમાં ઉપસ્થિતિ. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની આ કોન્ફરન્સમાં સમીક્ષા કરવામાં આવશે. સુરેન્દ્રનગરમાં પોલીસની ક્રાઇમ કોન્ફરન્સ DGP વિકાસ સહાયની અધ્યક્ષતામાં મળી છે, જેમાં રાજ્યના તમામ પોલીસ કમિશનર, તમામ રેન્જના વડા ઉપસ્થિત રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા ક્રાઇમ કોન્ફરન્સમાં કરવામાં આવશે.